બધા કહેતા કે વ્લોગ કેમ ના આવ્યો? તો વ્લોગ એટલે નથી આવ્યો કે આજે અમારા મહેમાન યશપાલભાઈ આવ્યા, તો યશપાલભાઈને જોડે ગાય જોડે વિડીયો શૂટ કર્યું ને બધું કામકાજ હતું, તો વ્લોગ એડિટિંગ ના થયો એટલા માટે. યશપાલ, બે શબ્દ કહો તમે.
જય માતાજી બધાને. અને બધા ગાય રહેજો. હું તો કહું ગાયો સિવાય તમારો ઉદ્ધાર છે નહીં. બાકી કુરકુરિયા ખાશો તમે આગળ વધશો નહીં.
હમ
ગાયનું ચોખ્ખું દૂધ ખાશો, ગાયો ભેગા રહેશો, તમે આગળ વધશો. બાકી અત્યારે બીમારી પણ એટલી બધી વધી રહી છે.
હમ હમ
માણસો જે જે ગાયો ભેગા રહે છે એને રોગચાળો થતો નથી.
હમ હમ હમ
તમે નિરીક્ષણ કરજો અને તમારું આકલન કરજો, પછી તમે આગળ વધજો.
તો અત્યારે યશપાલભાઈ રાજનંદનીવાળા Kankrej ગાય પાછળ બહુ મહેનત કરી રહ્યા છે કે Kankrej ગાયના વિડીયો એવા જોરદાર બનાવે. ધન્યવાદ છો.
ના, ખાલી કાંકરેજ જ નહીં પણ કોઈ પણ નસલ હોય એ આગળ લઈ જાય.
હમ હમ
આપણો એવો હેતુ છે કે કાંકરેજ હોય, ગીર હોય કે કોઈ પણ નસલ હોય એ આગળ જાય.
હમ હમ હમ
આપણો એવો હેતુ છે કે સારી નસલ બને.
વાહ ભાઈ વાહ, સરસ. તો ભાઈઓ, આજે આપણા મહેમાન બન્યા હતા, તો પછી આજે વ્લોગ હું એડિટિંગ કર્યો અને થોડુંક યશપાલભાઈએ પણ આપણને શીખવાડ્યું એડિટિંગ બારામાં, તો આ બધું નોલેજ લેતા હતા. તો સૌને જય દ્વારકાધીશ, જય ગૌ માતા. કેમ છો બધા, મોજમાં ને? તો ચલો મસ્ત મજાની કોમેન્ટ વોચીએ અને તમને ગાયો બતાવી દઈએ. શિવાની, પંખોડી, પારે, મધર બધા બેઠા છે મસ્ત મજાના. તો ચલો હવે આજે બધાની ઈચ્છા છે પૂરી કરીએ. મારું નામ લો વિશાલ, જય હો, જય ગૌ માતા. મારું નામ બોલો ભાઈ. ભાઈ ઘોડી ક્યારે લાવો છો ભાઈ? ઘોડી આવશે સો ટકા ભાઈ જલ્દી. જય ગોગા મહારાજ, જય ગોપાલ, જય વડવાળા માં ફાર્મ જીરો જીરો નાઇન, જય ગૌ માતા. લાખીએ તો હેમર હલાઈ નાખ્યો. લાખીએ તો ભાઈ હેમર હલાઈ નાખ્યું. લાખીનો વ્લોગ કાલ આવશે જોરદાર ભાઈ, જોજો મજા આવશે. દેશી ગોવાળ. અને કાલે ભાઈ સુમિતભાઈ, કાલે તમે સવારે નવ વાગે આવી જાજો. અને જો મેળા આવે ને તો આપણે ભાઈ ઓખાબાને અમરાભાઈને લઈને આવજો. કાલે આપણે શીકડો ફાઇનલ ઘટાઈ દેવાના છે. અત્યારે તમને કહું છું કે ફાઇનલ તમે કાલે આવી જાજો. ભરતભાઈ, इंस्टाग्राम પર આપકો રીલ ડેટ કી મેં અરવિંદ ચૌધરી. ઓકે, હા સવારે આવું. તમે પણ સો ટકા નવ દસ વાગે અમરાભાઈને તૈયાર કરીને આવી જાજો મારા ભાઈઓ. કાલમાં આપણે વાસળીનો શેક કાઢી દેવો છે. આજ બુધવાર હતો, કાલ ગુરુવારને કાઢી દેવો છે. કાંકરેજની કિંમત શું છે? કાં